મારો મેમનો ફોન છે. હેલો,
હલો
હો,
ટીપુજી, ચમડા રહો છો? અમે તમારા પાટી ઉતર્યા છો તાર.
એવું છે એમ?
હોવે, તઈએ જ આવો હરા તાર.
ઓય આવો હરા. એટલે હારું હારું, આવો આવો, ઘરે જ છો.
પણ પણ ભાલ્યું નહીં અમે.
આ તમે મેલો છોકરાને લેવા.
હા, તે છોકરા મેકો તો.
હારો હારો, છોકરાને નહીં, મારા ભાઈને મેલો.
હા, તે મેકો મેકો હડો તાર, અમે હટ પહોંચી જાવ. અમે વળી ક્યાં ને પૂછો ક્યાં જાવું ને.
હવે એના છોકરાને મેલો, પણ છોકરો નિહાલે જ ગયો.
કઈ તો વાંધો નહીં, છોકરા સાહેબ તમારા ભાઈને મેકો ગાધા નહીં, તમે એમને તમે આવો.
હારો હારો હારો, હવે તો હું અમારા ભાઈને મેલો.
એ હારું હડો.
હા, એટલે મારા મહેમાન તો પાર્ટી આવતા રે. હા, ક્યાં ગયો ગોડો મારો? ચલો આયો. એટલે ગોડા આય આય,
શું છે?
જા તું, મહેમાન આવે છે, લઈ આય.
કોણ માર મામા ની આવે રા?
એટલે હોવે હોવે, તાર મહેમાન મોમો ની ક્યાંથી આવશે?
તારા મુકિત માર મામા આવે રા.
તને જોવા આવે ને તાર લઈ આય.
કેમણા આવે રા?
એ આવે ને પેલા આપણા પાટીએ ઉતર્યા છે તો આપણા માર્ગે ઉભો રહી જાય.
હા,
મેં કીધું છે પેલો માર્ગે આવશે રે.
એવું છે એમ ને?
હોવે જા. હો, હટાવજી લઈને.
હા, એ હો,
એટલે એ રડો ના જાતો જાય પાછો, હટ જાજે, સીધો પાટીએ જાજે.
એ હારું, હટાઈશ પાછો, એમને લઈને આવીશ.
ઓવે ઓવે જા.
એ હારું,
અને મેમનો થેલો હેલો જ ઘરથી પરો.
એ હો હો હો, એ હારું.
હો, જા, હટ આવજે.
એ ભયા, કોણ માર મોહની આવે રા?
હા, એટલે આ ગમે સો આવે તું લઈને આવી જાય ને મેમના ને.
એમ ને?
હોવે જા, હટ આવજે પાછો.
હારું, એ હારું.
મારો મહેમાન લાવે સારી વાત છે, નકે ચાર આવશે તારો પણ પોક છે ચાર ને મહેમાન લઈને આવે તો સારું, નકા તો અળું લઈને આવે એવો આવશે તો ખરો. એ મારો બધો ફોન એ સ્વિચ ઓફ આવે છે. હવે પાર્ટી ઉતરી હોય તો બરાબર, નકર આમ તો જાશે સીધો પાર્ટી, આમ તો લઈ આવશે. હવે ફોન તો નથી લાગતો, એને શું કરો?
મારા બેટા, મારા ભાઈની તો મને ટોપ જ ભળાઈ ભળાઈ કરે છે. કોણ બેહવા તો દેતા જ નહીં ઘરે. મહેમાન કે લઈ આવો, મહેમાન મારો બેટો હોય લેવા જવરો તો તોય મને મિલે છે કે તોય એમ કે છે ગફુરિયો તો કે ગોંડો છે, શું કરવાનું ગો? પણ હરા બે હવે આમ જાઉં કે આમ જાઉં કોઈ ખબર પડતી નથી. મારો બેટો લઈને આમ જ જવા દે ને, હમણાં તો નથી જ જાવ, હમણાં જવા દે ને તોય. મારા બેટા મહેમાન આવે હરા તાકે તો ઠીક, ના તાકે તો શું આપણે શું? મહેમાન તો શું આવતા. હા, બેટો હરગો ને હરગો ભૂલી નહીં કે કેમાં આવ્યા છો? વાઈટ બે પડા પણ જવા જ નહીં.
હો ગોડા, તે હેડ્યો?
હો, તારે શું કામ છે?
મારે કોમ હતું, શું કણે હેડ્યો?
હે, હા, જઉં છું મહેમાન આવે લેવા. પણ મારા તો કળકર કે પણ આવું આવું કેમ કરે છે તું તો? એક તો લે આ ફૂલણા ખા, લે એટલે આ ફૂલણા ખા કે ફૂલણા લે, ખા ખા ખા, મજા આવે, મજા આવે, હાલે હાલે, મજા આવે.
એ ગોડો, હા, લે ગોડો આમ કેમ કરે?
કેવી આ તો મેઠા આવે છે.
એમ બેઠો
જો જો, હાય હાય,
ચાલ હેડી એમ કહું છું.
એટલે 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 ખા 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 કાકા ને મહેમાન લેવા જવાનું કીધું ખરી, તાર નહીં ખબર પડતી
તું ગોડો ભેગો એ હવે રહેવા દે, હવે રહેવા દે, હવે રહેવા દે.
તો
આ આ ખાવાની વસ્તુ નથી, આ પત્તો છે. આ જેટો બકરા ખાય.
એમ તાર મુચકી મેઠો લેબડા જેવું લાગે હેરું લેબોળિયું છે.
મને ખબર છે, બેઠા લેબડે જીભ ફાટી જાય એમ તાયરું છે.
હોવે હોવે. હા, માર ભાઈએ મને કોક લેવા મેલ્યો પણ મને ખબર નહીં રહી ગતું કોણ પણ આવ આવ ફૂલવાળા ખબર નહીં પડતી તને તો ગતું.
હે ચા હેડે લ્યો.
એક તો માર ભાઈ કોક લેવા મેલ્યો, મારો બેટું મને કોઈ યાદ જ નહીં રહ્યું. માર ભાઈ હવે શિખર શું લેવા મેલ્યો? મહેમાન મહેમાન કોક કહેતો તો લેવાનું શિખર શું મહેમાન કે શાકભાજી કોઈ મને યાદ તો રહ્યું જ નહીં. પણ હડો જવું તો ખરી. તાકે ગલો ચોકલેટ લઈને મહેમાન આવશે, મહેમાન લઈ કોક આવી લઈને હું ઘરે આવું છે કોણ. આજ તો મારો હારો વાયર ને હાયર ચમડા બધું આવ્યો છું, કોઈ ખબર નહીં પડતી કોણ. બમ્ફર ને હમ્ફર કોઈ ને મારું હારું આર્યું કોઈ ઘેડ પડતી એવું લાગતું નહીં કોણ. મારો બધો ચમડા આવ્યો શિખર પાકિસ્તાન વધામાં આવી ગયો છે શું, કોઈ ખબર નહીં પડતી. જો કન રસ્તા તો બે પડે હેરા, હમણાં જવું કે હમણાં જવું કોઈ ખબર પડતી નથી. મારો હારો હમણાં જવા દે તો ના હારો હમણાં જ નહીં આવતું હોય ગામ, કદાચ હમણાં લાગે મને તો કોઈ ખબર પડતી નહીં. હમણાં જવા દે તાર મારા બેટા મારા ભાઈએ લેવા શું મેલ્યું મને ખબર નહીં. હવે ભોડા ખણાબા મળી ગઈ, કઈ ઘેડ પડતી નથી.
એ હકુજી, હા, આપણે અહીંયા ઘર પાડ્યું છે, તારે અહીંયા પૂછો કે
એટલે આ આપણો વાંચે પૂછો કે એ એટલે ઓલા લાલાજી નું ટીપુજી નું ઘર ફાડ્યું છે?
આઈડિયા ખાવા દે ને ભોડા.
હે લાલાજી ટીપુજી નું ઘર કેમ આવ્યું?
મારું બેટું ટીપુજી નું કરશો
હા,
થોડું થોડું ખબર તો છે પણ પાકી નહીં ખબર.
હમણાં અમને થોડી થોડી એવી ખબર છે કે હમણાં ચેક નેળ્યું છે, અહીંયા રહ્યા છે એમ.
એવું એમ હોય હે.
હા
મારું બેટું નામ તો ખૂબ બધું હોભળેલ છે પણ મારું બેટું કોઈ મગજ મર્યું નહીં કોણ.
હા, તો ભાઈ હેડો કે હેડો તાર ટીપુજી ઘરે મેકો આવો ને તાર અમને.
ક્યાંક હોભળેલ તો છે જ. તો હળો આવું
ઓય, હા, ઓય બહાર ગામના લાગે.
હા, એવું લાગે.
ઓય, મેં કે ચમ ના.
હેડો, પણ તો આ તો ઓળખતા હશે ને, પૂરો પાડોશી ગામના હોય તો ઓળખે ને.
ઓય, આમ થોડું આમ કેમ છે?
તારે
તમે છે ગામના
અમે ધોકાવાળા ના હોય
ધોકાવાળા ને?
ઓય,
હમ ટીપુજી ઘરે જવું છે એમ ને?
હોય.
મારું બેટું તાર હળો તાર લઈ જતા તાર તમારે. મારું બેટું રસ્તા બે પડે હેરા, હમણાં તો હમણાં તો હે મહેમાન તો તમે કોઈ રસ્તે જા ચીકોરા જાશે આ કોરા છો કે આ જરા?
એટલે ચે રસ્તે જવાનું છે તાર? લ્યો.
તમને તો અમે પૂછો હરા છો.
હે તમે વિચારો હોય
હા, એટલે પણ અમે શું વિચાર, આમાં ચમડા જાવું થોડું મેકવા આવો કે તાર
હા
મારે મહેમાન આવે હેરા
કોણ ચિયા ગામના છે તમારા મહેમાન?
ધોકાવાળા ના
અલ્યા ઈરે અમે જ છે મહેમાન.
હા
એ તમે જ છો?
આવો હવે, આવો, રામ
આવો
હા, ઓય જ ને.
રામ
આવો.
રામ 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 હા, રોમ રોમ ઈ પૈડ તમે જ છો એમ ને?
હા, રામ રામ. અરે શું છે તાર? તમારે બધું ફરી ગયું એમ કેમ
ઓવે ઓવે તાર ચમ
મારો
છે તાર?
ચમ ભૂલી જાઓ છો તાર?
બેટો માર ભાઈ લેવા મેલે મહેમાન આર્યા છે એમ ને.
હવે ચમડા છે તમારા ઘર તો આ લેવા મેચા ઈ ઘર.
હડપ કર મારો બેટો આમ જાય છે આમ જાય છે.
એટલે હું થોડોક થોડોક તી મોરે ભરે આવ્યો તે મને આરી નળ્યું એવું
મારા બેટા
હે
લાગે.
એમ
અહીંથી ફોંડું પાડી જાતા રહે છે જો વાઈટ જબર છે.
ના ના ફોડમ થઈને તો ના જવરાય.
હે પોંછરું પડે એવું લાગે
એટલે હવે આ કોટમ ના જવાય ના, આ નળ્યું નહીં જાતું
તો
એ જાહેરું. હડો
તો પછી હેડો કે તાર
તો તો હેડો કન થોડું આમ કેમ કરો છો તાર તમે?
મારો બેટું મને કઈ ઓહણ રીત નથી એવું લાગે.
તાર ભૂલી ચમ તાર આવું કરો છો તાર?
મારા છે
કેમ સારું છે ને મહેમાન?
હો હારું હો.
એમ નહીં.
હે આ મેં મને થોડું ખસી ગયું લાગે મને.
પૂરેપૂરું થોડુંક નહીં, પૂરેપૂરું.
હે આવન શું કેમ લેવા મેચે હસી ગયા
કોઈ સારો માણસ ના લેવા મિલે.
તારે?
હે
હા
આપણે જવાનું છે અમારે ઘરે બરાબર?
હા
મારા ભાઈએ તમને લેવા મેલ્યો છે બરાબર?
હમ હા હા
કે હવે આપણે એમ કરો ને અહીંથી પહોંચ્યા જ પડે વરા ના હોય તો.
હા એટલે પણ
તે તો તમારું ઘર હોય હમણાં તમે તો લઈ જાઓ મને.
હા તો આમ થઈને
હા
ક્યાંથી જવાનું ક્યાંથી?
આમ થઈને આમ થઈને આમ આવો આરી પહોંચવું પડશે.
હે અરે બેટો કોરોના છે
હા હે
મારું બધું તો હે મોરે ચાક મોટું બારું નહીં નેહરે એવું તારું
મોરે મોટું છે,
તો અહીંયાથી નીકળશે.
આમાં તો ક્યાં નેહરવું અમારે?
સારું સારું અહીંયા કોકે તાર
મોટું શેરું એ કાંઈ નહીં.
હા બેટો લેવા આવી તો છે ને આપણે.
પોકવા આયા છે ખરી.
એમ ને બસ તાર હવે થાચા હશે ચાંદના.
હોય
અમે તો હેડી હેડી આવો હરા આવો હેડતા આવો હરા કીધું પીને આયા.
પાણી પાણી પીધું નહીં હોય નહીં ક્યાંય એમ ને?
હવ
બસ તાર પાણી પીને આયા બસ.
વાંચી ક્યાં જવાનું આમ?
અહીંથી હમણાં જવાનું છે.
એમ ઓવે
થોડા બે રસ્તા આયા છે હમણાં છે ને.
હોય એટલે મારો બેટું હે હું
હા
હા
એ થોડું થોડું ભૂલી તો ગયો છું પણ લેબડો મોટો આવ્યો છે બરાબર?
હા
નેળી ઉલી કુરાનું લાગે છે.
અચ્છા પણ તાર થોડું આ તો
એટલે હે
હે નેળી એ રીત છે.
આર્યું કે આર્યું
ના ઉલ્યું ઉલ્યું
ઈ પણ
તો પણ હેડો કે તાર ચમ હળવા લઈને જો
એટલે હેડો તાર
મારો બેટો
હરા.
થોડું આમ શું કરો તમે?
હું હોય કે લેબડો ની નેસળી રાખી ત્યાં મોટો લેબડો છે કે નહીં એટલે ઈ નેળિયું જાહેરું
હા
અચ્છા મારું છે
હોય યા નેળિયું આ રીત છે.
અરે હળવા લઈને નહીં જાતો આર્યું.
મને તો ફેવરી ફેવરી થકવાડી જાય છે આ થેલો. એટલે હું થાચો છું જબર હવે.
એટલે આપણા ઘરે આમથી આમ ને આમથી આપણે ફેવરે હરા.
હા
શું ગોતે આ શું છે મારો હે
અરે હે
હા
મગજ નહીં થયું
શું છે આમ
આ કચું કવાય ખાવા છે ક્યાંય બાવળના પૈડિયા.
મારા આપણને ભીસકણો છે ને બરાબર
હે
ઓવે
નો કોઈ બીજું કોઈ હેડતું નહીં નક્કી પૂછો.
ના ક્યાં કને પૂછું?
એ આપણો તો કર્મના ફૂટેલા છે એક જણો ધચો એ પાછો.
હે ભયા તાર કચું કા ખાવા?
હા લ્યા અરે કચુકા નહીં ખાવાના, મને ઠેકાણે પોકાડો એક જણા
ના તમે ખો તમે તાર અમને ઓલા ટીપુજીના ને લાલાજીના ઘરે મેકવા આવો જ બસ.
કચું કા ખાવા તો હાલો.
ના કચુકા નહીં ખાવા તમે ખો.
તો હળો હમણાં પાછા
ક્યાં ક્યાં જાવ
હમણાં પણ
હમણાં હમણાં આ લેબડો રહ્યો કે
ક્યાંથી? ઓ લેબડો જ છે લ્યા.
લેબડો છે પણ શું માછ સડો તારે
માસ નહીં હમણાં નેળિયું છે એક મોટું નેળિયું છે.
એમ આથી આમથી આમ ફેરો છે આમથી આમ ફેરો છે. હવે ઠેકણું નહીં કોઈ.
મારો બેટો પાકિસ્તાન નો દરવાજો આવ્યો શું? મારો મારો મને તો મારો બેટો પાકિસ્તાન નો હતો આ એવું ચેમ લાગે મને તો?
કેટલા જવાનું છે તાર?
મારો ટ્રાય કરે છે ને.
હે, મને આ પાકિસ્તાન નો દરવાજો નહીં
અલ્યા પાકિસ્તાન નું નથી, આ તો ભારત નો નકશો છે. તમે તે કરો છો, જવાનું એ
ઓવે
એમ ભારત નો
નક્કી કરો.
કેમ તમે પાકિસ્તાનમાં રહો છો શું?
છે? ના, મારો બેટો મન ચેમ એવું હણ આવે થોડું થોડું.
ઓવે તમારે વાહન આવતું હશે આ છે.
હે,
હે
હું જવાનું લાગે ને.
તમે તારો હું થોડોક લોટ જ
કરી છે ને મારા ઓછા.
અલ્યા પછી જાજુ એ પછી
ના પાથરું જવું પડે એવું છે.
અલ્યા એ
ના,
આજ આવશે નહીં આવે.
કઈ હોણે હા બેઠો છો મોવડ દે મોવડ.
મારો બેટો મારો આજે ક્યાં પાર લાવશે?
હે
આ મને એમ છે સો ટકા લૂંટતા તો આવો લાગે જ છે અને માર્ગે સડી ગયો.
ડબલું ફરી હે
અને આપણે પણ ભીટી ભીટી જોણ્યો છે ને.
ડબલું ડબલું ભરી ગયો છે, બાટલો ઠાલો લઈ ગયો છે.
હે મારો બેટો મારો વચ્ચે કરશે તાર કોઈ મોણા આટલા કોઈ વિલો દેખાતો નહીં, કને પૂછવું જ.
અને તું કે
અલ્યા હેડકે
આવું છું
અલ્યા કેટલી વાર હોય પણ
આવું છું
કાકા કરી જાય
હવે મારા બેટો મારા.
હે
અલ્યા હેડ હેડ. એટલે આપણે ઠેકાણા પોકડી ના જવાની. ઈ તો પણ સો ગમે અહીંયા જો જાતો અહીંયા જાતો.
એટલે હેડો કે મહેમાન
આયો. હવે પેટમાં ભરાવ થોડો ઓછો થયો,
પણ તો કોક બીજાને લેવા મેલવા હતા એવું બધું તમારે આગા પાછું હોય તો એવું એમ તો હવે આ ઘડીક થાચો છો ને આ પકડો ને થેલો ચાલ છે અમે વળગાડો પરો.
પણ મારા ભાઈઓ મને જ લેવા મેલા છે. હોય હા, પણ હાથ નહીં ધોયા, બેઠા છે એમ
ઓવે
બસ હવે માથા માથે પડે, માથા માથે ના પડે.
ઘોડા ઉપર.
ઉવે ઉવે.
ઓવે બાટલો ફૂટે લઈને ગયા છે પાછો
હે ભયા, હે ઈ જ મારા કાકા મને એમાં અવાડો કરી આલ્યો છે.
એમ.
ઓય કે એડમ જતો રહેવાનો
ઓવે હા
અરે એવું એમ ને મારે મારે વાને તો ચબડી કરી આલી.
તેમ ઓય તાર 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 અવાડો છે અંદર.
તારે કોકનું ક્ષેત્ર હશે પાછું.
ઓવે એવું લાગે.
ઓય આ તો ના
તને બાસ તો નહીં આવતી ને કોઈ?
ઓવે કન
ના કશું આવતું નથી.
એમ નહીં,
હું એ વગર જઈને આવ્યો.
મારો બેટો હવે હમણાં એડા છે ને હમણાં જીરું છે.
હા જબર આવે છે. હમણાં હેડો થોડાક.
હે, તો મારો બેટો જાશે ચી કોરા આપણે હવે કે ઉપર
હા
અલ્યા આ નેવડી,
નેળી જાવ છે?
ક્યાં જાવું છે? આમ ફેરે જાવું છે શું?
મને કોઈ ખબર નહીં પડતી કે અમારે ઘર ચમણા આવ્યું છે.
શું ખબર પડે છે?
અલ્યા આ બાઈક રાયક તાર આ તમારે અહીંયા ઘરે જાતા હશે ને બધાય.
હા
બાઈક તો હેડે છે, ઓલી કોરા હેડે, હમણાં કૂતરા હેડે, બધું હેડે હોય તો
આ આ પાટા થઈ રહ્યા છે બાઈક આના.
એટલે પણ
થોડો હેડે જાય એમ.
સાચો છે ને હળવો જ લઈ જવાનો ચાર ના ફેવરે હરો.
આવો ના લઈ જાય બસ. મને મારું બેટું હે તારે પણ તો ભૂખી લાગી પડી હવે તો.
ભૂખ તો લાગે ને વેળા વટી ગઈ હવે ક્યાં તો ખાઈને આયા હતા પાછા પૂછે તો.
તારે
તો વેફર બેફર લેતા હો ને, હું એ ખોત
લ્યો આપણે આપણે
કોક લાવવું તું ને ખાવાનું, મને ભૂખ જબર લાગે
તમે ભૂસ્યા ફરવા લાગ્યો છો
હા
હોય જ ને. તાર
એમ?
તારે તો આપણે માથ પડે એવો લાગે.
ખાવા હાલે
ઓવે
કોક તો આલું તું, મને ખાવા તો લાવવું તું.
હા અરે આમ તો અહીંયા લઈ તો અહીંયા જાતો હોય છે કે બીજે આમ?
શીખર જોતા ખબર પડે.
મરાઈ નાખશે આજ તો.
હા બેટા, પણ અહીંયા પણ લાલાજીને કે ટીપુજીને એક આધાર ના આવવું પડે હોય.
ઓવે હા
એટલે અમે કીધું તો કે અમે ભાળલ નથી અને તારે અને ક્યાં જાવું ક્યાં રહેવું એમ થઈ પડ્યું.
ગોડા મોણાને તગડી મૂક્યો છે.
હીરા હીરા હારા છે.
વાહ બેટો એડો આયા છે હમણાં, ઓલી કોરા ઘઉં આયા છે. ત્રણ ખેતર છે, એમાં કયું ખેતર છે એમાં મને ખબર નહીં. પોંચરો રસ્તો જાય છે, એક રસ્તો છે એ પણ ખબર નહીં રહી.
હારું હેડો, ઈ રસ્તે ચેક તો કરો કેમણા જાય છે રસ્તો.
ઓવે
એ હમણાં હડો મોરા જઈને કરો તો પણ ત્રણ રસ્તા પડા છે.
હા થોડો ગમે એનું ઘર તો આવશે કે નહીં આવે તો વળી ઘરે વળી જાય તો કોઈક માણસ હોય તો આપણે એને પૂછો કે નહીં તારે
હોવે જ ને.
એ કોઈને પૂછતા નહીં તમે,
હા
કેમ?
અમારા લોહીની દુશ્મની છે,
હા
વળી મારો બેટો
જોની દુશ્મની, તમને મારશે પાછા.
સમજે તો
યાર આપડા બરી બંના ફસાણા હો.
અમારા અહીંયા અમારા લોહીના વેરના સંબંધ છે.
ક્યાં ગતું એને ક્યાંય સારું રાખ્યું લાગે.
હે તો તારો માણસ આવ્યો તો વાત કોઈ સારી કરો જ ને, જે હોત એ કોત.
હમ સાચી વાત છે. આ તો આપણને આપણને વાળા તો મગજ ફેરવી નાખ્યું.
હા તો ખબર નહીં હજુ ક્યાં દારા એ ખબર નહીં. ઓવે પહોંચ્યા.
હો પહોંચ્યા હવે તો,
હા હા
ઓવે
હવે તો પહોંચ્યા.
વાંધો નહીં તો લ્યા થાચી ગયા થાચી ગયા.
જો લેબુડો પહોંચી ગયા હવે તો કોણ.
ઓવે સારું છે બધું.
હમ.
હવે કામકાજ તો સારું જ છે કોણ.
આજે તો ખર્ચે એમ
આ રીત છે. હવે અમાર કરી હુડો પડ્યો હોય.
એમ
હવે આ જો, હવે ઓહો આ બેમાં આ ખાટલો ઢાળો પર જો.
પડ્યો હોય એમ ને. હા હું તો ઢાળો તો ખાટલો હડો.
ઓય બેહો તો
ના શું મોડ પહોંચ્યા તો ચમ તમારા ભાઈની ચમ ના દેખાતા
જો બાપુજી
તો આ છે લોટા ફોટા દાવા ગયા છે.
નહીં? એમ હેમુજી, હા મોડ પહોંચ્યા.
ઓય
હા
દીકરો તો આવતા રહ્યા.
અને એ
હા પહોંચી ગયા.
એટલે ક્યાં છો લે?
આ રહ્યું અમાર ઘર નથી. આ તો કોક અમારા લોહીની
એટલે એ
હે
દુશ્મની છે. અમારે તો
હો
કેમ બેઠા છો?
અમારે હોય લોહીની દુશ્મની
અરે પણ
હે
અલ્યા
હે મહેમાન
હા ભૂલા પડ્યા ભૂલા.
અલ્યા ભાઈ એ પૂછતા ના ઓય નામ ઓય નામ લેતા હતા.
શું ભૂલા પડ્યા?
અલ્યા
આય બેહી ગયા છો, ચમ આયા તમે?
અલ્યા
હે મારા બેટા
એટલે એ હે આ કરી છે ને.
મારા ઓહો, આ તો પેલો ટીપુજીનો ગોડો છે. મારા બેટા આ ચા લઈને જાતો હશે? આ ગોડા વાજે પેલા ગોડા જ છે ભેગા. એટલે કેવા યાર હારો થઈ ગયા. એટલે મારા બેટા મોસો ઢાણી ચો બેસી ગયા આજ. ગોડો મારો બેટા કેવો પણ ચો લઈને આવે, ઘરે લઈને જાતો નથી. મારે નિયર કરી છે મારો બેટા આઈને આવા ના ગોડો લઈને પણ તો નિયર તો થઈ રે. મારા બેટા મારા
અલ્યા એ એવું એવું અંદર જોતા નેક જાવ છો તો હાચી લોહીની દુશ્મની છે.
હા હડો ને માવો છે પોંખ પાડે એમ છે.
મારો શું આવ્યો તો મેં તો
હા ગોડાઈ નો જ લાગે હું.
અમારે લોહીની દુશ્મની છે.
મેં તો તેમાં ના કીધું કે ઘરે જાવું એમ કોઈ બોલ્યા જ ના.
ઓવે સમજો વાળી પોકું ખરું.
મોરથા મોરથા હેડ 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 મોરથા મોરથા હલો હલો અમન
ઓવે હા મોરે
મોર તો પેલા છે કૂતરા કઈડા છે હોય તો.
અમન અમને મારી ખબર છે
હવે ખરાબ જ થયો, અમારે ખરાબ જ થયું છે.
ઓવે એમ ને.
તારે તારા ઘર તો છે કે કેટલા
ઓય
હા છે હે
છે છે કે કઈ ખબર પડતી નહીં.
આ આવ્યો હમણાં ઘર આવ્યો મારો.
આ તો મગજ તો ફરેલો ઘૂંટણો છે ને તો આ તો હેરાન થઈ ગયા શું
ઓવે આપણે તો જોઈને જાતો પાછા ઈયન ઘરે.
તો પણ માર ભે લેવા ના મિલે મને.
તારે
ઓવે
કૂતરા એમાં કઈડા છે.
ક્યાં હેલ?
હા આ ન્યાળી
ના ના એટલે હેમુજી મારા બેટા મારા
કૂતરા કરડે એના વેહ તો જો.
કૂતરા કઈડા છે જબર.
હોય એવું થતું હોય છે. એટલે પણ તો તો અમારે આથી નથી આવું ક્યાં બીજે થઈ.
ના ના પણ હું ભેગો છું ને હું મોરે રહી.
એટલે પણ તું તો
આ પકવા આજુ અમારે ઘર આ રહ્યું છે.
એવું એમ.
તું તો અમને તો હાવ કૂતરા જેવો લાગે હેરો.
આ રહ્યું અમારે ઘર છે, આ રહ્યું
તારે
સારું સારું
હોય, આ રહ્યું જ નહીં.
વળી પાછો આળો લઈને નહીં આવ્યો પાછો
જોકન વાસી ગયા છે.
સો ટકા આળવો કોણ
ના ખાસ તો પગ દુખે રહો.
હોય
એમ
હું તો થાક્યો હવે.
આ રહ્યું ને ઘર.
અરે તારે આ એ કોકનું લાગે છે કોકનું.
તો હવામાં ખબર રાખજો.
એ કૂતરા વાળો છે.